સુરેન્દ્રનગરમાં આજે તળપદા કોળી સમાજનું સંમેલન. લીંબડી કોળી સમાજની બોર્ડિંગમાં સંમેલન મળશે. બે હજારથી વધુ લોકો આ સંમેલનમાં હાજર રહેશે. સુરેન્દ્રનગરના ઉમેદવાર ચંદુ શિહોરાને બદલવાની માંગ. ચંદુ શિહોરા ચુવાડિયા કોળી સમાજના આગેવાન છે, જ્યારે ત્યાં માંગ કરવામાં આવી રહી છે કે તળપદા કોળી સમાજને ટિકિટ આપવામાં આવે. સુરેન્દ્રનગરથી તળપદા કોળી આગેવાનને ટિકિટ આપવા છેલ્લા ઘણા સમયથી માંગ કરવામાં આવી રહી છે. અત્યારે આજે આગેવાનોની એક બેઠક મળવાની છે અને ચંદુ શિહોરાને બદલવામાં આવે અને ત્યાં તળપદા કોળીને ઉમેદવાર બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવશે, તેની આગળ ચર્ચા કરવામાં આવશે. ઉમેદવાર જે સુરેન્દ્રનગરના ઉમેદવાર છે ચંદુ શિહોરાને બદલવાની માંગ થઈ રહી છે કે જેઓ તળપદા કોળી સમાજમાંથી નથી આવતા, ત્યારે સુરેન્દ્રનગર ભાજપ સામે તળપદા કોળી અને ક્ષત્રિય સમાજે અત્યારે મોરચો માંડ્યો છે. સંગઠનના ઉમેદવાર સહિત ચિંતિત છે. તળપદા કોળી સમાજનું લીંબડી સમાજની બોર્ડિંગમાં મહાસંમેલન અને જેમાં બે હજારથી વધુ આગેવાનો ઉપસ્થિત રહેશે. ચંદુભાઈ શિહોરાને નહીં બદલે તો તળપદા કોળી સમાજ ઉગ્ર વિરોધ કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે. તો બીજી તરફ પુરુષોત્તમ રૂપાલા જે રાજકોટ ભાજપના ઉમેદવાર છે તેમની સામે તો આખા ગુજરાતનો ક્ષત્રિય સમાજ લાલઘુમ થયો જ છે.